વલસાડના પારનેરા હનુમાન મંદિર પાસેથી કારની ડેશબોર્ડમાં ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડના પારનેરા ગામમાં આવેલ હનુમાન મંદિર પાસેથી વલસાડ રૂરલ પોલીસની ટીમ અર્ટિગા કારના ડેશબોર્ડમાં ચોરખાનામાંથી રૂપિયા આઠ પોઈન્ટ ચારસોના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કોસંબા ગામના યુવાનની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડ રૂરલ પોલીસની ટીમ પારનેરા ગામ પાસે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી કે કારમાં દારૂ લઈ જવાના હોય, જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે વલસાડના પારનેરા ગામમાં આવેલ હનુમાનજી મંદિર પાસે વોચ ગોઠવી હતી. એ દરમિયાન બાતમીવાળી અર્ટિગા કાર નંબર જીજે પંદર સીપી ઝીરો છ તેતાલીસ કાર આવતા જોતા પોલીસે અટકાવી હતી. પોલીસે કારમાં તપાસ કરતા ડેશબોર્ડમાં ચોરખાનામાં સંતાડીને લાવતો રૂપિયા આઠ પોઈન્ટ ચારસોનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ બોતેર મળી આવી હતી. પોલીસે કાર ચાલક વલસાડના કોસંબા ગામના રણછોડજી મંદિરના બાજુમાં રહેતા યશ કિશોરભાઈ પટેલની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળીને કુલ ત્રણ લાખ આઠ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.